જય મોગલ, જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છે ને અમે મજામાં છીએ ને ગુસાદા ચેનલમાં તમારું સ્વાગત છે. ને સવાર સવારમાં આપણે વાવવાનું કામ ચાલુ કરી દીધું છે. અત્યારે 9, 9:30 જેવું થઈ ગયું છે, સવાર ઉપર થઈ ગયું. એક મણ બી વાવી દીધું છે. એક મણ વાવીને કાનભાઈ જો આકે છે, રપટો આકે છે વાહે. ને આપણે અહીંથી હવે ત્રણ દાંડ વાવતા હતા તગડે, હવે કરવાનું છે પાંચ દાંડ. આપણે એક મણ પાંચ દાંડ વાવવાનું છે, કેવું થાય કેવું નહીં ખતરો કરવા માટે. તો આવી રીતે જો અમારે ઓટોમેટિક વાવવાની છે. એમાં બી છે તો કાઢીને સકડા બદલાવાના છે. કાનભાઈ આકે છે ઓલું, તો મારા બદલાવાના છે સકડા. હું કોઈ એ હાંકી નાખે તો હું બદલાઈ નાખું. તો તમે કેમ છો બધા? બધા મજામાં રહેશો ને કહેતા રહેજો કેવા છો, મજામાં છો નથી એમ કોમેન્ટ કરતા રહેજો. ને કોમેન્ટ કરો, ગુજરાતી કરજો, એટલે મને પછી ઇંગ્લિશ નથી આવડતું, ભણેલો નથી થતું. તો બધા સપોર્ટ કરતા રહેજો, નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. ને અત્યારે ખેડૂત મિત્રો છે એટલે બધાને અત્યારે ઉતાવળ હોય, અત્યારે જો વાદળા થાય છે તો સકડા કાંઈ બધા કાનુભાઈ હાંકવા આવ્યો છે, તો પાછું જોડી દે એટલે પાછું હોતું થાય. તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ફાઇનલી સકડા મેં ફેરવી નાખ્યા છે અને કાનુભાઈ હાંકી નાખ્યું છે ફાઇનલી રપટો. અને જો આમાં બી નાખીને આપણે ચાલુ કરી દઈએ આપણે. તો કાનુભાઈ બી નાખે છે અને જો પાસે પાસે સકડા ચડાવી દીધા છે. પાંચ દાંડ વાવવાનું છે. આમ રપટો એટલો વાંકી નાખ્યો તો પાછા સાટા આવી જશે. જો આમ વાદળ જાય, સાટા આવી જાય તો ઘડી ખમી ગયો અને અત્યારે વાવતા વાત પાછા. તો બન્યા રહો કન્ટિન્યુ, પછી આગળ બતાવું પછી. ફાઇનલી આપણે આ ભાગ વવાઈ ગયો છે ને હવે વાવવાનું છે ગઢાણીયું. વાંચ જો હાથી ઓછું થાય, કોઈ સેવા હે. મેં તો વીડિયો ચાલુ કર્યો તો ઓછું છું, એટલે હું જ છું એમ. તો ફાઇનલી વવાઈ ગયું છે ને હવે વાવવાનું છે ગઢાણીયું. તો જો એને આપણે ખેડા મૂકી દીધી હતી. અહીંયા રપટો વપટો હાકી જો શોર્ટ નાખ્યો છે. આ ભાગ આખો વવાઈ ગયો છે ને હવે જવું છે ઓલો ગઢાણ વાવવા. કારણ કે ટાંટો લઈને પૂગી જશે. એવું પણ કાંઠે અડધો મણ સામે તો અડધો મણ વાવી દી. એમ ગઢાણી ગઈ આ છે તો આની ભેગું તો આવે એ. તો પહેલાં ગઢાણ જેખું હતું જાળા બાળા એટલે મેં એને ગઢાણી ગઈ. એટલે આપણે અડધો મણ વાવવાનું છે ને ખાલી અડધો મણ વાવી દઈએ. 10, 15, 10, 12 કિલો જોવે છે, 15, 14 કિલો આવ્યું છે. તો પછી થોડુંક વાવવાનું છે ઓલા પણ ઘરની આગળ. ચાલો તો પછી તમને બતાવું હવે લઈ જાય ગોવાણીના. મિત્રો, કપલેટ ગઢાણી વાવી દીધી છે ને કાનુભાઈ જો રપટો મારે છે આમાં. એમ પાછો પડ્યું આમ ઓલ પર વાવે છે. હવે અત્યારે ચાલુ છે સારો હા છે પણ એનો કઠો નળ છે, તમને એક બે ફેરી બતાવી જોઈએ. તો કાનુભાઈ અમારે રપટો મારે છે ને, હવે વાવવાનું છે આપણે ઘર પાસે. આપણે જો પેલા પડ્યા ને એની સાઈડમાં વાવવાનું છે બાજુમાં લઈ. તો વાણીને ક્યારે પુગાડી દીધું છે બધું ને કાનભાઈ રપટો મારી દે એટલે આપણે ના વાવી દઈએ. તો બને કાલે વવાઈ ગયું હતું ને આજમાં જો આમાં કાનુભાઈ રપટો મારે છે. કળિયું કળિયું બાકી રહી ગયું હતું કાલમાં, દિવસમાં જતો અત્યારે ઓળિયા પડ્યા છે કેકને કપાસની મારી પાસે. કાલે તો કળિયું આગળ બાકી રહી ગયું, કાનભાઈ તો અત્યારે મારે છે. હું જો અહીં ઝટકાના વાળા બાંધ્યા હતા, ખેંચી લીધા છે. હું એવું છૂટું કામ કરું છું, જો અહીં મૂકી દીધા પાછા. તો આવી રીતે બધું હાલે છે ફાઇનલી. કાનભાઈ હાથી આખો આપી દો, એ પાછું છૂટક કામ ઓછું કરે, છૂટક વાળા બાળા ભેગો કરવાનો છે કરી નાખું તો એ કરી નાખ, દાતા બાતા બધું મૂકી દઉં. એ ઓલી વાળી જવાનું છે હાંકવા હાથી, તો અત્યારે પછી આગળ ના જવાનું છે, થોડુંક છે હાલી જાય એટલે. તો તમે બધા સપોર્ટ કરો કરતા રહેજો. તો કન્ટિન્યુ બનાવી રહેજો. આગળ હું જાય તો હું બતાવી, કાનભાઈ જાય તો કાંઈ નક્કી નહીં. તો કન્ટિન્યુ બનાવી રહેજો, તો હું પાછું કામ કરી બતાવી તમને. તો કન્ટિન્યુ બનાવી રહેજો. ઓળિયામાં રપટો બપટો મારીને કપડાં બધું કરી નાખ્યું ને નાઈને ધોઈને તૈયાર થઈ ગયા છો. અમે જીથા ઓલી વાડીએ હાંકવા, પછી રપટો મારીને ઓલી વાડીએ હાંકી વી આવ્યા. તમને એ વાડીને વીડિયો એ હાટે માટે નહોતો બતાવ્યો, વરસાદ ચાલુ હતો ટપ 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 ટપ, હું ફોન કાઢે તો એ કંઈ મજા નહીં આવે ઉતારવાની, એ તમને કંઈ બતાવ્યું નહીં. ને અત્યારમાં જો હું નાઈન ધોઈને તૈયાર થઈ આટા મારવા વી આવ્યો છું. તો તમને બતાવો અત્યારનું લોકેશન કેવું છે. અત્યારે વાગી ગયા 100, લીલું લીલું થવા મળ્યું છે. આમાં દાદાને છે કપા અમારે, આપણો નિહાર ને આમાં જો આપણે ખાલી સિંગ વાવી, ઓલ પહેલાં વાવેલી છે, એમ તો પછી વાવેલી છે. ઓલામાં ક્યાંક ક્યાંક દેખાય છે, નીકળતી આવે છે પોપડા. ને જો અંદર છે જ તે આજમાં વરસાદ સારો આવી ગયો એટલે કસાલું કરી દીધો કે પરા કે હાથ કે એવું કંઈ છે નહીં. એટલે મેં ઓલી વળી નહોતું હાટું માટે બતાવ્યો. ઓલી સાટા ટપ ટપ ખરતા હતા, સારો હતો આમ બરોબર હાલવું હાલવું છે એટલે વધી જશે વરસાદ, પછી તો હાલે એમ નહોતો, મારે બરોબર હાલી ગયું ત્યાં. તો આવી રીતે છે બધું. વરસાદ આવે ને જાય ને આવે ને જાય, જરા ઝાપટા આવે છે, બહુ સારો નતો આવ્યો, જરા ઝાપટા જ આવ્યા હતા. ને કે આમાં મારે આજ પાટલી મારો ને ત્યાં માંડી હોય એમાં. તો આવી રીતે છે બધું મિત્રો. કેવો બ્લોગ લાગ્યો, સારો લાગે શેર કરજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર કરતા રહેજો ને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરતા રહેજો થોડો થોડો. તો બસ આ બ્લોગમાં એટલું જ તે. તો આમાં બધાને જય મોગલ ને જય મુરલીધર.